મકર સંક્રાંતિના દિવસે રાશિ અનુસાર દાન પુણ્ય કરવાનું ઘણું મહત્વ છે. ચાલો જાણીએ તુલાથી લઈ મીન રાશિના જાતકો માટે મકર સંક્રાંતિનું દાન. તુલા રાશિના જાતકોએ દાંપત્ય જીવનમાં મધુરતા લાવવા માટે અને જીવનમાં સુખ અને શુભતાના આગમન માટે મકર સંક્રાંતિના દિવસે કોઈ જરૂરિયાતમંદ લોકોને પરફ્યુમ, સાકર અથવા સફેદ ચાદરનું દાન કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ નોકરી અને વ્યાપારમાં પ્રગતિ માટે કોઈ ગરીબને મગ, લાલ કપડાં અથવા તલનું દાન કરવું જોઈએ. ધનુ રાશિના લોકોએ પીળા કપડાં, આખી હળદર અને ગોળનું દાન કરવું જોઈએ, જેનાથી સ્વાસ્થ્ય સારું રહે અને ધનધાન્યની કમી ન આવે. મકર રાશિના લોકોએ આ દિવસે સૂર્યને પ્રસન્ન કરવા માટે કાળા ધાબળા કે ચાદર કે કોઈ પણ પ્રકારનું તેલ અથવા તલનું દાન કરવું જોઈએ. કુંભ રાશિના જાતકોએ પરિવારમાં ખુશીનો માહોલ જાળવી રાખવા તેમજ સારા સ્વાસ્થ્ય માટે કાળા કપડાં, અડદની દાળ, ખીચડી અને કાળા તલનું દાન કરવું જોઈએ. મીન રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે રેશમી કાપડ.